સુરતના અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં ડીસીપી વિજય ગુર્જરના માર્ગદર્શન હેઠળ એસીપી મનોત્રા સાહેબ નીચે પીઆઈ સોલંકી દ્વારા આરોપી અને અરજદારના બાળકો પોલીસ સ્ટેશનમાં ચિલ્ડ્રન રૂમમાં રહી શકે, રમી શકે એવી વ્યવસ્થા કરાઈ છે. અત્યંત અદ્ભુત એવો પ્લે રૂમ પણ બનાવાયો છે, જેની ખાસ કાળજી પણ લેવાઈ છે. સુરતમાં અત્યંત અલગ પોલીસ સ્ટેશનની એક છબી તરીકે ઉભરી આવ્યું છે. આ સમગ્ર ચિલ્ડ્રન રૂમ બનાવવાનો કોન્સેપ્ટ ઘણા સમયથી હોય, પરંતુ તેનો અમલ કરાયેલા અધિકારી અસમર્થ રહેતા હતા. આજે પોલીસ કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોત આવ્યા બાદ SURAT શહેર પોલીસ સ્ટેશનમાં પાયાની જરૂરિયાતને વિશેષ ધ્યાન અપાઈ રહ્યું છે. પોલીસ સ્ટેશનમાં છોકરાઓ માટે અલગ રૂમ પણ બનાવાયા છે, પરંતુ પોલીસ સ્ટેશનનું કોન્સેપ્ટ બીજા પોલીસ સ્ટેશન કરતાં ઘણું જુદું હોવાનું દેખાઈ આવે છે. Bureau report, Channel Eye Witness, Surat.